પાટણના વિલાજ ગ્રુપ દ્વારા લાલેશભાઈ, વિપુલભાઈ અને જગદીશભાઈના પિતાશ્રી સ્વર્ગીય દલપતરામભાઈ ચંદનજી ઠક્કરની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે વિલાજ પાર્ટી પ્લોટમાં ભજન સત્સંગનો કાર્યક્રમ શ્રદ્ધાંજલિ આપવા માટેનો યોજાયો હતો, જેમાં પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન અજયભાઈ પરમાર તથા કોર્પોરેટર શ્રીમતી મનીષાબેન જશવંતભાઈ ઠક્કર તેમજ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી લડનારા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી આ પ્રસંગે શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. સાથે મારવાડી ઠક્કર સમાજના સર્વે પરિવારજનો તથા લાલેશભાઈ, વિપુલભાઈ તેમજ જગદીશભાઈના સગા સંબંધી મિત્ર વર્તુળમાંથી પણ પરિવારોએ શ્રદ્ધાંજલિ આપવા માટે હાજરી આપી હતી. ભજન સત્સંગનો કાર્યક્રમ જીતુભાઈ નાયક તથા ધર્મેન્દ્રભાઈ નાયકના ગ્રુપ દ્વારા ખૂબ સારી રીતે રજૂ કરવામાં આવ્યો હતો. તેમના ગ્રુપના સર્વે ભાઈઓએ ખૂબ સારી એવી ભજનની સંતવાણી સત્સંગ કરાવી સર્વે શ્રોતાઓને ધાર્મિક ભાવ સાથે આનંદ કરાવી સત્સંગનો લાભ આપ્યો હતો. આ ત્રણેય ભાઈઓ તેમના પિતાશ્રીની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આ સુંદર ભજન સત્સંગનો કાર્યક્રમ કરાવી સમાજમાં પ્રેરણાદાયી બન્યા હતા.